છે, પણ એના અટકાયતી પગલા પણ ભરવા પડે ને. ધારો કે હું છું, કાલે ઘેર જઈને ના પાડું, શીરો દાળ ભાત બીજા વસ્તુ અમે બનાવી દઉં, તો એના માટે પણ જોગવાઈઓ તો કરવી પડશે ને. તો એના માટે વિચારીશું પણ તમે તો એનો પાંચ હજાર એક દંડ કરવામાં આવશે. જગ્યાએ ગુનો બનશે તો એવું ના માનતા કે ગુનાની ગંભીરતા ઓછી થશે. ગુનો બન્યા પછી તરત જ આ પંચ એની દંડ લેવાની વ્યવસ્થા ગોઠવશે.
જાનને જમણમાં ચોખા ઘીનો શીરો અને દાળ ભાત આપવા, બુફે કે ભોજન આપવું નહીં, અને આપશે તો નાતનો ગુનેગાર ગણાશે. બીજું ભોજન બંધ કરવામાં આવે છે. સમાંતર ભોજન ખાનાર પણ ગુનેગાર ગણાશે અને ઘર ધણીને પાંચ હજાર ને એક રૂપિયાનો દંડ કરવામાં આવશે. રૂપિયાનો એક પૈસો દંડ કરતા ને એ તો કદી બહાર જ ના કરતા, અને એ તો આગેવાની કરે છે. અહીં નંબર આઠ, કન્યા માટે મોઢિયો લાવવો. નંબર નવ, વર માટે ખૂબ કલગી બંધ છે, ફક્ત ફુલહાર પહેરાવવો. નંબર દસ, કન્યા માટે પક્ષ તરફથી બાજવટ આપવો. બાજવટ આપતી વખતે કોઈને કંઈ આપવાનો નથી, એ તો પાળો છો. અગિયાર, લગ્નનો આણો સાત દિવસ રહેશે. બાર, લગ્ન પછી કન્યા પક્ષ તરફથી કન્યાને મળવા કે માથે માથે ફેરવવા જવાનો નથી. ઘણા વખતે કન્યાને ઓટી પહેરાવવી નહીં, ફૂલ વેરી શકાશે. ચાલુ. જાનમાં ગામોટ લાવવો નહીં. આ લગ્નની બાબત પૂરી થાય છે. હવે ભાણાની વિગત આવે છે. હવે ભાણાની વિગત, જો આવી જે બાબતો છે એમાં આપણે ફેરફારો કરી શકતા નથી. ભાણા વખતે લગ્ન વિધિ ના આપણે પચીસ રૂપિયા આપીએ છીએ, એમાં કઈ બ્રાહ્મણ માટે વધારો નહીં. તમે પેલા રૂપિયો જરા મહેરબાની કરીને સાંભળી લો, આપણે બોલબોલ નહીં કરો. પેલા જે રૂપિયો લેવાનો હોય ત્યારે બ્રાહ્મણ આવે છે ત્યારે એકસો એક અને સવા સો કે દોઢસો રૂપિયા આપે છે, અને આખું લગ્ન કરે એને પચીસ રૂપિયા જ આપવાના. એ તો કઈક વિચારો. બોલો બોલો વટવાણા સાહેબ બોલો. એક એકસો એક બ્રાહ્મણને એકસો એક આપવાની વાત આવે છે. એકાવન બ્રાહ્મણને એકસો, અહીંયા એકસો એક કે છે, અહીંયા એકસો એકાવન. ભાઈ એકસો એક રાખો. અને રૂપિયા આપવા અને એનું શ્રીફળ દસ રૂપિયાનું શ્રીફળ મળતું નથી, એટલે દસ રૂપિયાના બદલે પંદર રૂપિયા શ્રીફળના આપી દેવા. લગ્ન વિધિના અહીંયા એકસો એકાવન આવ્યા છે ને એકસો એક આવ્યા છે, એના બદલે એકસો ને પચીસ રૂપિયા રાખો. જાય તો પદમનાથના પણ પંદર રૂપિયા આપવા. જે ગામમાં તુરી રહેતા હોય એ ગામમાં આપણે પાંચ રૂપિયા આપીએ છીએ, એ ત્યાં દસ રૂપિયા આપવા. ચાલો, કન્યા પક્ષ તરફથી સાંભળો ભાઈ, ચોલ્લો કરવો, ચોલ્લો કરતી વખતે કઈ આપવું નહીં, પણ દાપુ આપવાની છૂટ છે. ચાલુ રાખવું છે કે બંધ કરવું છે? ચાલુ ચાલુ ભાઈ ચાલુ. એટલે તમે રહેવા દો, રહેવા દો, બરાબર. હવે હકીકતમાં શું છે, કોર્ટમાં પણ તમે જાઓ તો ત્રણ વર્ષ એ પતિ પત્ની તરીકે સાથે ન રહી શકતા હોય તો એને છૂટો કરી શકાય. માટે આપણે ત્રણ વર્ષની વાત કરીએ છીએ. હા, બસ, એટલે વાત પૂરી થઈ જાય છે, એટલે નિકાલ કરી દેવો એમ.
શાંતિ રાખો, સાંભળો. રામજીભાઈ, એ રામજીભાઈ, બેહો તો બે મિનિટ. ભાઈ, એ ભાઈ, પંચો શાંતિ રાખો, સાંભળો. જે છૂટાછેડાનો પ્રશ્ન છે એની અંદર છૂટાછેડાનો પ્રશ્ન છે તેની અંદર આપણે એવી રજૂઆત કરીએ, કન્યા મુહૂર્ત્ય બરોબર ઓછામાં ઓછા ત્રણ વર્ષની અંદર આનો છૂટાછેડાનો તેડી જવાનો, બંને પાર્ટીને નિર્ણય લઈ લેવો જોઈએ. દાખલા તરીકે વર પક્ષવાળા તેડવા ના જાય, કન્યા પક્ષવાળા મોકલે નહીં, અને ત્રણ વર્ષથી કોર્ટમાં કેસ ચાલતો હોય તો પણ કોર્ટની સાથે આપણે કંઈ લેવા દેવા નથી. અને સમાજની રૂએ ત્રણ વર્ષની અંદર છૂટાછેડા કે મોકલવાનો નિર્ણય લઈ લેવો પડશે.
વર્ષ સુધી રાહ જોવી. હવે મને સાંભળો યાર, પછી જ બોલજો. હવે એવો ત્રણ વર્ષ સુધી બેસી રહે, ત્રણ વર્ષ સુધી બેસી રહે અને પછી એ કોર્ટમાં જાય, બીજો પાંચ વર્ષ જાય. બહુ સાંભળી એવા જો પ્રશ્ન છે. અને વચમાં આગેવાનો જાય તો સોડી વાળો ના ગોઠે કે છોકરા વાળો ના ગોઠે તો શું કરવું? એનું તો પંચ કોઈ ઉલ્લેખ કરતો નથી. કહ્યું કે પંચ આ બાબતમાં વિચાર કરી શકતો નથી. મેં પંચના સામે વિચાર કરું તો તમે મને કઈ રીતે કહો છો? બધો મારો યાર મને જે સાંભળી લો. હવે હું તમને મારો વિચાર આપું. આવા કેસમાં આવા કેસમાં પંચના પાંચ માણસો સ્પેશિયલ નિમણૂક કરો અને એનો નિકાલ લાવે અને બીજાને ઝેર જતો રહે એવું મારું સજેશન છે.
ઘણી મુશ્કેલી અનુભવે છે. હમણાં બધી વાતો થઈ, ઘણી છણાવટ થઈ. ત્રણ વર્ષ સુધી છૂટાછેડાનો જો નિકાલ ના આવે તો કોર્ટમાં એને મંજૂરી આપો, પછી સમાજ સાંભળો, પછી બોલજો, પછી પહોંચો સમાજ દ્વારા એક્શન લો. અને અરવાંતીભાઈ કીધું કે કોઈ ગોઠતું નહીં, વરનો બાપ ના ગોઠે, કન્યાનો બાપ ના ગોઠે, પણ એવું નથી. સમાજ તો બરાબર તારે તો બધા ચમરબંધીના લુગડા ઉતારી દે અને એને ગોઠવું જ પડે. અમારા ગામનો દાખલો આપું, વિઠ્ઠલ, અમારા રેવાભાઈ બંનેના દીકરીઓના પ્રશ્ન હતા. જો નાત બહારનું શસ્ત્ર ઉપાડ્યું, બીજા દિવસે છૂટકા થઈ ગયા. એટલે એવું નથી કે સમાજ ના કરી શકે, સમાજ તારે તે કરી શકે અને સમાજની આગળ દરેકે નમવું જ પડે. એટલે જેવા કેસ હોય છૂટાછેડાના ત્રણ વર્ષની મર્યાદામાં જો પૂરા ના કરે તો સમાજે છેલ્લો એક્શન લેવો અને એને તાકીદ કરી અને જ્યારે પરણું મળે ત્યારે એની છેલ્લી શિક્ષા કરવી, એને માનવું જ પડે અને છૂટાછેડાનો અંત આવી જ જાય એવું મારું સ્પષ્ટ અભિપ્રાય છે. અને અંતે અમારી આ બધી જોયા પછી એટલે હું સમાજને વિનંતી કરું છું કે આપણે ત્રણ વર્ષ પછી ના ગોઠનારને છેલ્લી શિક્ષા કરવી અને એક્શન લેવા, જેથી નિર્ણય આવી જશે. એટલે બીજું, કદાચ કદાચ કોઈ માથાભારે માણસ હોય અને ના કરે અને આપણે તપાસીએ, બધી છેલ્લી શિક્ષા કર્યા પછી પણ ના કરે તો પછી એને કોર્ટ જવાની આપણે મંજૂરી આપી દેવી. આ બે વાત રાખવી જોઈએ, આ મારું મંતવ્ય છે.
આવી પેઢીના ધ્યાનમાં રાખી અમારા છોકરાઓ સાથે સમાજ કરવો જોઈએ, કરવો જોઈએ, કરવો જોઈએ.
પંચો શાંતિ જાળવો. પોતાની માંગ અંગે કોઈ મમત્વ રાખવાની મમત્વ રાખવાની જરૂરિયાત નથી કોઈએ. આ સામાજિક પ્રશ્ન છે અને બહુ વિચારણા માગી લેવો પ્રશ્ન છે. સમય અનુકૂળ થાય, સમયને અનુકૂળ થાય, બીજી બધી પરિસ્થિતિ પ્રમાણે ચલાય, આ સમાજની સાથે રહી શકાય. પણ હવે અહીંયા એવી પરિસ્થિતિ નિર્માણ થયું છે કે આ સાંભળો, નહીં બોલો, હું કઈ જુદો દાદા કહેવા માંગતો નથી. મારું કહેવાનું કઈ જુદું છે કે આ બાજુના ભાગવાળા ભાઈઓ આ કરો એમ કે છે, આ બાજુના ભાઈઓ ના કરો એવું કે છે. સાંભળો, હવે હા હું એક વાત કરું, તમે શાંતિ જાળવો. જ્યારે પ્રશ્ન કઈ નિર્ણય લેવો નથી.
આ મુદ્દા ઉપર
હા, આ કઈ સભા નથી. આપણે ગામડાની ને શહેરની વાત જુદી રવા દો. ગામડાવાળા કઈ ઢોર નથી. ગામડાવાળા આઈટમ વધારજો, તમે તારે વધારો એક બે, બાકી બીજી બધી વાત જવા દો અને ગામડાની શહેરની વાત જુદી.
બસ મિત્રો, આ જ વાત હતી કે આપણે સમયની માંગ પ્રમાણે જ્યારે અમે આવતા હતા ત્યારે રોજ કેટલાય મિત્રો આ બંધારણીય સુધારામાં જો કોઈ સૌથી મહત્વનો મુદ્દો હોય તો ભોજન સુધારણાનો જ હતો. અને બહાર બધા કહેતા હતા કે આમાં કંઈક કરજો, કંઈક કરજો, કંઈક કરજો. અને અત્યારે આ બધી પરિસ્થિતિ નિર્માણ છે, બરાબર નથી મિત્રો. એટલે સમય પ્રકૃતિનો નિયમ છે કે પરિવર્તન હોવું જોઈએ. બે હજાર ઓગણીસ એકથી આ બધું ચાલ્યું છે. હવે સમય પ્રમાણે આપણે જો ફેરફાર નહીં કરીએ તો એના પ્રત્યાઘાત, આઘાત અને પ્રત્યાઘાત બંને હોય મિત્રો.
એ પંચો સુરતા રાખો, સાંભળો. આ બધા સુધારાની અંદર જો જોવા જઈએ તો મહત્વનો સુધારો આ છે. સમાજની આ માગ છે. હું તમને એનું કારણ આપું, સાંભળો જરા શાંતિથી. આપણે છોકરા લગ્ન કરીએ છીએ એ વખતે વરોટીમાં ગમે તે આપીએ છીએ, આ પ્રસંગ કયો છે? આ છોકરી માટેનો છે. અને આ છોકરીના પ્રસંગ જો આપણે આવું કરીએ, અહીંયા છૂટા રાખવી પડે, કારણ પેલા વ્યક્તિને બે બાજુ ઘસાવવું પડે છે, એને આગલા દિવસે બુફે કરવું પડે છે, બીજા દાડે શીરો દાળ ભાત આપવું પડે છે. માટે સમયની માગ છે. આ બે હજાર એકવીસ સાલ પર આ માગ હતી. શીરો દાળ ભાત તો ફરજિયાત બરાબર છે, પણ જોડે આપણે છૂટા બધાની માગણી છે અને આ માગણી આપણે સંતોષ આપણી જવાબદારી છે.
આના ઉપરથી પંચો શાંતિ રાખો. આના ઉપરથી આવા જે એવું નક્કી કરીએ, શીરો દાળ ભાત ફરજિયાત, બાકીની ચાર આઈટમ જે બનાવી એ છૂટ છે. બોલો મંજૂર? એ પંચો શાંતિ રાખો ને સાંભળો, પંચો શાંતિ રાખો ને સાંભળો. કઈ જાઓ ફરજિયાત.
વીર માયાળુ જય હો. દીકરીના લગ્ન પ્રસંગે શીરો અને દાળ ભાત ફરજિયાત છે. એમાં પોતાને અનુકૂળ હોય એવી ગમે તે ચાર વસ્તુ મૂકવાની છૂટ છે. એટલે બે વખત રાખો પણ ફરજિયાત મળશે એવું રાખો. એટલે કયો કયો મળવું એ નક્કી કરો. એટલે અત્યારે જ નક્કી કરવું પડે ને. હવે આપણે ત્રણ વખતમાં કારતક, મહા અને જેઠ એ ત્રણ વખત મળવાનું રાખ્યું હતું. એટલે કારતક મહિનો ચાલુ રાખવો છે ને? હા, તો કારતક એ પૂનમ ખરી. મહા મહિના વખત જેઠમાં જવા દો ને. આ લગન બગન પૂરો થાય પછી મળો તો કામ લાગે. મહા મહિનામાં શું કરશો? હા, એટલે કારતક મહિનામાં અને જેઠ મહિનામાં વર્ષમાં બે વખત પરગણો મળશે.
એકસો બાર ગામ છે, એના લગભગ એના લગભગ અઢાર હજાર ઉમરા છે. અઢાર હજાર ઉમરા જેટલા હશે. એટલે અમારે જે બંધારણ છપાવવાનું છે, બંધારણની નકલો મારે બધાએ આપવી છે. પણ એક વાત જરા ધ્યાન રાખવાની છે
તમારા ગામમાં કેટલા ઉમરા છે, આપણે એકસો પાંત્રીસ નું બંધારણ કોણ પાળે છે એટલું નક્કી આપજો. અને તમારા ગામમાંથી કોઈ એક બેકાર કે એકલ દોકલ ફૂટેલો હોય અને તો જતો રહ્યો હોય તો એનું લિસ્ટ પણ અમને મોકલાવજો. એટલે હું એકસો પાંત્રીસમાં એનું રજૂઆત કરી દઈએ અને આપણે એક ચારે જે નિર્ણય લીધેલો છે જેની લેવી દેવી એ આપણે નક્કી કરીશું. એ ચાર એક ચારે એક નિર્ણય લીધો છે કે એમની લેવી દેવી બંધ કરવી એ આપણે નક્કી કરી લઈશું.
એ રામ રામ પંચો, આપણે આપણું પરગણું તારીખ એક ચાર બે આપણું પરગણું તારીખ એક ચાર બે અગિયાર ના દિવસે જિલ્લા મુકામે મળેલું. એ વખતે આપણે કોટવાળ દ્વારા એવી જાહેરાત કરાયેલી કે ભાઈ આજે આપણી સામેનો જે પક્ષ છે ત્યાં આગળ એ લોકો ચૌદ ચારથી એમનું બંધારણ અમલમાં મૂકવાના છે અને એ પહેલા જે પણ આપણા સગા થયેલા છે તે એ તેર ચાર પહેલાના હોય તો આપણે આપણે ત્યાં આગળની લેતી દેતી હવે આપણે જે લગ્ન કરવા એમ. હવે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે આપણા આપણા પક્ષ આપણા પક્ષના જે કોઈ દીકરા કે દીકરી હોય, હવે ચૌદ ચાર પહેલા લગ્ન બે મહિના પહેલા સગાઈ થઈ ગયેલી હોય અને એમને ત્યાં આગળ એ સગપણ સાચવી રાખીને વિવાહ કરવા હોય તો ધર્મ સંકટ ઊભું થયું છે. તો આ સંજોગોમાં આપણે કેવો નિર્ણય લેવો એ પંચને હું વિનંતી કરું છું.
હા પંચો, શાંતિ રાખો, સાંભળો. એક વાત આપણે પહેલા કરીએ કે એક ચાર જે દિવસે આપણે જિલ્લા મુકામે મળ્યા ત્યારે આપણે સ્પષ્ટ વાત કરી હતી કે પંદર ચાર પછી પંદર ચાર પછી આના બાબતમાં નિર્ણય લઈ લીધો હતો, બરાબર? પણ એની સાથે સાથે નિર્ણય આપણા મિત્રોના સૂચનો કરી અને એ નિર્ણય પર આવીએ છીએ. પણ એની સાથે મારું એક એક વિનંતી કે પંદર ચાર આજની તારીખથી કોઈ પણ બેન દીકરીના સગપણ થયેલા હોય એના ગમે તે કન્યા તેના દેશ પ્રમાણે એનો ચાલુ રાખવા. મિત્રો, આ બરાબર? હા, બરાબર. હવે આ વાત આપણે સોળ ચાર આઠથી કાલથી ને આજથી કોઈ પણ બેન દીકરીના સગપણ થયેલા હોય એ કન્યા તેના દેશ પ્રમાણે આપણે વિવાહ કરવા, એમાં કઈ કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર હવે રહેતી નથી. હવે હવે આપણે પંચો શાંતિ રાખો. ઘણા મિત્રો આપણે અત્યારે જે વાત કરી છે કે એની લેતી દેતી બંધ કરવી, બરાબર, આ વાત ઉપર છે. પણ આપણો આ બંધારણ આખા ગુજરાતમાં પડે, કારણ કે પાટણવાળાનો બંધારણ એકસો પાંત્રીસ પર બંધારણ એ નાનું ચૂનું નથી, આખા આખા ગુજરાતની અંદર પડે. આપણે જે બોલ્યા લેતી દેતી બાબતમાં એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પણ જો લેખિત આવે, એટલે લેતી દેતી ગુજરાતી ભાષા, ગુજરાતી ભાષા, પણ જો લેખિત વાત આવે, માટે ઘણી ફેરા અમે મેં પોતાએ કોર્ટની અંદર જજની સાથે મેં આ આપણું બંધારણ રજૂ કરેલું અને એ બંધારણના કોર્ટના જજે પણ માન્ય રાખેલો. એટલે લેતી દેતી આપણે બંધ કરવી જ છે, પણ એમાં થોડા શબ્દોનો સુધારો કરવાની ઈચ્છા અને સૂચન છે. પણ વાત તો અભરો યાર, એવું કહેવાનું. હા, એકસો પોત્રીસ પાટણવાળા વણકર પંચ સોળ ચાર બે હજાર અગિયાર નું જે બંધારણ પાળે એની સાથે કન્યા તેનું જે ભરતું એકસો પોત્રીસ બાબતમાં, બાકી બીજા પ્રકારમાં તો કોઈ આ પ્રશ્ન રહેતો નથી. એટલે સોળ ચાર બે હજાર બે હજાર અગિયાર ના દિવસનું પરગણાનું બંધારણ, આપણું બંધારણ આજનું ચુસ્ત રીતે પાળે તો કોઈ પ્રશ્ન રહેતો નથી. જો બંધારણ ના પાળે તો તો પેલી વાત આવી ગઈ ને, તો મિત્રો તો પછી વિચાર
થાય ને.
અને આ નિર્ણય જે મેં બહાર પાડેલો કે તારીખ સોળ સોળ ચાર બે હજાર અગિયાર ના રોજથી આ નવા બંધારણના નિયમ પ્રમાણે આપણે જે નિર્ણય અત્યારે જાહેર કરીએ છીએ કે આપણાથી જે છૂટા પડેલો પક્ષ છે એમને આજથી લેવી દેવી બંધ છે પંચો.
એમના સમાજ.
કલ્યાણ વિભાગમાંથી શિક્ષણ બાબતની લોન બાબતમાં પરચેસ કરવા માટે એક સારામાં સારી યોજના આવેલી શિક્ષણ બાબતની લોન બાબતમાં. તો તરુણભાઈને સોલંકીને કહીએ કે ભાઈ, જો આપણા વિદ્યાર્થીઓ પાટણવાળાના આનો જો સંપૂર્ણ લાભ મળતો હોય અને સરકાર આપણે આપતા હોય તો તો હું વિનંતી કરું કે આ બાબતમાં થોડી તરુણભાઈ માહિતી આપો.
સામાજિક સુધારા માટે આપણે કેટલાય વખતથી સામાજિક સુધારા માટે મળવા માટે ક્યારના કટિબદ્ધ હતા. હવે સામાજિક સુધારાની વાત કરીએ અને સમયની માંગ જોવા જઈએ, પહેલા અમારા વખતમાં એવું હતું, સરકાર આપણને સારા સારી સહાય આપતા હતા. હવે ગવર્મેન્ટમાં એ પરિસ્થિતિ પેદા થઈ ગઈ છે કે શૈક્ષિક સંસ્થાઓ આના અંદર સ્વનિર્ભર કોલેજો ઊભી થઈ છે, જેના કારણે સાધન સંપન્ન માણસો તો ભણી શકે છે, પણ જે ગરીબ બાળકો હોય છે એને ભણી શકતા નથી. એટલે મારા મનમાં એવો વિચાર આવ્યો કે આપણા